અસલામ એવરીવન. આજે અભી રિસન્ટલી મેં સાંભળ્યું કે ઇન્ડિયામાં અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું છે. સાંભળીને બહુ દુઃખ થયું મને અને ખાસા બસોની ઉપર પેસેન્જરો બિચારા મરી ગયા છે. You know એ બહુ બહુ હાર્ડ વસ્તુ છે. You know જ્યારે મોત એકદમ you know મોત તમારું નેચરલ આવે અને તમે મોતને જોતા જોતા મરો કે ઓ પ્લેન ક્રેશ થયું, ફાયર થયું ને અમે મરી જવાના. ઓનેસ્ટલી તમે ખાલી એને શું કહેવાય, એ એ વસ્તુ મેં તમે ફીલ કરો ને, it's very hard thing. બિચારા બચ્ચાઓ બી હશે, કોઈના મા બાપ બી હશે. બસ દુઆ કરીએ કે એમનું સારું થાય આફ્ટર ડેથ હોપફુલી. અને એવી દુઆ કરું છું કે બધાની ઉપરવાળો હિફાજત કરે, બધાની ઉપરવાળો બધાને પ્રોટેક્ટ કરે. અને મરવાનું તો બધાને જ છે, પણ મોત સારું આવે એ પેલું શું કહે છે, દુઆ કર્યા કરવાની, પ્રાર્થના કર્યા કરવાની, કારણ કે ઇન્સિડન્ટમાં મોત થાય નહીં એ ખરેખર બહુ you know hard હોય એ લોકો માટે કે ફોર એક્ઝામ્પલ ફાયર થયું, તેમને ખબર છે કે આપણે અહીંયા આગળ છે ને you know એવી રીતે ક્રાશ પ્લેન ક્રાશ થયું ને એ લોકોને ખબર હશે કે હવે આપણે જીવવાના નથી. બિચારા કેવા વખતમાંથી ગુજર્યા હશે. અલ્લાહ બધાનું સારું કરે.